આજરોજ વડોદરામાં નગરપાલિકા દ્વારા ગુજરાતી ટુરીઝમ અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા વડોદરાના આંગણે દેશ વિદેશના પતંગબાજોના વિદેશી પતંગો સાથે કરતબો મનાવવા માટે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નો શુભારંભ ગુજરાત સરકારના માનનીય મુખ્ય દંડક શ્રી બાલકૃષ્ણ શુક્લ તથા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યો. આ પતંગ મહોત્સવમાં દેશ વિદેશથી અનેક લોકો અનેક જાતની પતંગો લઈને આવ્યા હતા. મોટી સંખ્યામાં દર્શકો પતંગ ઉત્સવ માટે આવ્યા હતા. વિવિધ પ્રકારની પતંગ આકાશમાં ઉડાવવામાં આવી હતી.
ભગવાન શ્રી સૂર્યનારાયણની જપ, તપ, સ્નાન, દાન સાથે ઉપાસનાનું એક પર્વ. સામાન્ય કાગળ જે હવાની લહેરખી આવવાથી થોડી બહોત ઊંચાઈ પ્રાપ્ત કરી પણ લે તો પાછું જમીન પર આવી જાય છે, પરંતુ જ્યારે પતંગ દોરી સાથે જુગલબંધી કરે ને ત્યારે ખરા અર્થમાં આકાશની ઊંચાઈઓ પ્રાપ્ત કરે છે. આ માનવજાતને શીખ આપવાની સાથે સાથે જ્યારે આપણે આપણા પોતાના ધ્યેયની સિદ્ધિ માટે આપણા લક્ષ્ય ઉપર ધ્યાન કેન્દ્રિત કરીએ ને તો ચોક્કસ સફળતાની સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકીએ છીએ, એવો સંદેશ પાઠવતો આ ઉત્તરાયણનો તહેવાર જે વર્ષોથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ રૂપે વડોદરામાં વડોદરા મહાનગરપાલિકા, જિલ્લા વહીવટીતંત્ર અને ગુજરાત ટુરિઝમ દ્વારા પ્રતિવર્ષ જે પરંપરા મુજબ ઉજવવામાં આવે છે, તેનું આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરામાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર વિશ્વના અલગ અલગ 12 જેટલા દેશોમાંથી પતંગ રસિકો અને પતંગબાજો તેનો ભાગ બનવા આવ્યા છે. ખરા અર્થમાં કહીએ તો ભારતીય સંસ્કૃતિની સાથે સાથે વિશ્વના બીજા દેશોની સંસ્કૃતિના સુભગ સમન્વય જેવો પણ એક આ મહોત્સવ છે. આજના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં ઉપસ્થિત સૌને હું આ પતંગોત્સવના કાર્યક્રમ માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે 2 દિવસ પછી જ્યારે આપણે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરીશું ત્યારે મારા શહેરના સૌ નાગરિકોને પણ ઉત્તરાયણ પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
ગઈકાલથી આખા ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવની શરૂઆત થયેલ છે. ગઈકાલે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના દ્વારા અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ગુજરાત રાજ્યનો પતંગ મહોત્સવની શરૂઆત થઈ છે. આજે વડોદરા સહિત ગુજરાતના અલગ અલગ 6 જગ્યા ઉપર જ્યારે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વડોદરા શહેરમાં પણ 12 જેટલા દેશથી આવેલ અને ભારતના પણ અલગ અલગ રાજ્યોમાંથી આવેલા અને વડોદરાના પણ પતંગબાજો, કુલ મળીને 100થી પણ વધારે પતંગબાજો પોતાના પતંગબાજીની કલાનું નિદર્શન જ્યારે કરવાના છે, ત્યારે આ આયોજન માટે વડોદરા મહાનગરપાલિકા, જિલ્લા વહીવટી તંત્ર અને રાજ્ય સરકારનો આભાર માનું છું અને સાથે સાથે આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું છું કે આપણે બધા દેશ વિદેશથી આવેલા પતંગબાજો, તેમની અનેકવિધ પતંગોના આકાર આપણે જોઈ રહ્યા છે, એના કલાને માનવા માટે આપણે બધા અત્રે ઉપસ્થિત થઈએ.